ભરૂચ જિલ્લામાં હિન્દુત્વના જાગરણ માટે અને હિન્દુ સમાજને સંગઠિત કરવાના પ્રયાસોમાં એ ભરૂચનું વેજલપુર એ હંમેશા અગ્રેસર રહ્યું છે. ભરૂચ જિલ્લાની વર્તમાનમાં દેખાઈ રહેલી જાગૃતિ એ વેજલપુરના લોકોના કારણે આભારી છે. સંઘર્ષના સમયમાં અત્યંત સંઘર્ષ કરીને આ શ્રમજીવી પરિવાર જેવા વેજલપુરના ખારવા સમાજના લોકોએ ખૂબ મોટું યોગદાન એ ભરૂચ જિલ્લાને સ્થિતિ અને પરિસ્થિતિ બદલવા માટે એ યોગદાન એમનું ભૂલી શકાય એવું નથી. આવું જ વેજલપુર આજે પુનઃ એકવાર એ હિન્દુત્વના જાગરણ માટેના લોકોના સન્માનના કાર્યક્રમમાં પણ અગ્રેસર રહ્યું હતું અને પાંચસો વર્ષની ગુલામી બાદ મુક્ત થયેલી ભગવાન રામની જન્મભૂમિના સ્થાને બની રહેલા ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં આમંત્રણ આપવા માટેના કાર્યક્રમો જ્યારે દેશભરમાં ઉજવાઈ રહ્યા છે, ત્યારે ભરૂચના આ વેજલપુરના ઘર ઘર સંપર્ક સમિતિ દ્વારા રામ મંદિર માટે કાર સેવામાં ગયેલા ભરૂચ નગરના કારસેવકોનું સન્માન કરવાનો એક કાર્યક્રમ એ યોજવામાં આવ્યો હતો અને ભરૂચ શહેરના બે કાર સેવાના થઈને લગભગ એકસો સાહીઠ કાર સેવકોનો સંપર્ક કરીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર સેવકો જે કાર સેવામાં ગયા હતા અને હાલ જે હયાત નથી અને સ્વર્ગવાસી થયા છે, તેમના વતી તેમના પરિવારજનોને બોલાવીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. વેજલપુર ઘર ઘર સંપર્ક સમિતિએ કરેલા આ જોરદાર પ્રયાસને ખૂબ પ્રતિસાદ સાંપડ્યો હતો અને કાર સેવકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં લોકેશાનંદજી, મુક્તાનંદજી જેવા સંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના અજય વ્યાસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નિલેશ ભાવસાર, હરેશ પટેલ અને વિશ્વ હિન્દુ પરિષદના ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ સહિતના આગેવાનોએ મંચ પર પોતાનું સ્થાન શોભાવ્યું હતું. આ પ્રસંગે આરએસએસના નિલેશભાઈ ભાવસારે પોતાનું પ્રવચનમાં ચાલીસ વર્ષનો ઓગણીસો ચોર્યાસીથી બે હજાર ચોવીસના સંઘર્ષની સિલસિલાબદ્ધ વિગતો રજૂ કરી હતી. નિહાળો aalapnews.